હાલો જકડ પાંગડું, હું શું કહું છું અભય, આજ છે વરસનો છેલ્લો દાડો, એટલે છોકરા છે ને 31st નું નામ લઈ અને ઢેકડી થઈ જાય છે પાછા. એટલે હું એમ કહું છું ઘરની બહાર જ ના નીકળવા જતો તાર છોકરા. ના ના, મારા છોકરાને તો ઓયડામાં પૂરીને રાખું હું. સારું લે. હા, જકડ પાંગડું પણ સમજતો જ નથી. પ્રણામ પપ્પા. આ પગે પડવાના નામે ધોતિયું ખેંચીને દોડી જનારો આજ પ્રણામ ચમ કરે હેરો બળ્યો? લો પપ્પા, પ્રસાદી લો. એ ભાઈ, અમારો છોકરો છે, મન તો વિશ્વાસ જ નહીં થાતો બળ્યો. પપ્પા, હું ભગાને અહીંયા વાસવા જઉં હરો. ઓહો હો હો હો, વાસવાના બને હોયથી બારે નીકળી ઈ ઢેંગલી થવાનો વિચાર છે એમ ને? મેં કીધું એકદમ સુધરી ચો ને ગયો આર્યો છોકરો. ચોય બારે ન જવાનું, ઘરમાં પહેરીને બસ જા. સારું પપ્પા, તમે જેમ કહો એમ, બીજું શું હોય. આજ પહેલી વાર છોકરો સુધર્યો તો અને મેં એને ચેવો ખખડાવી નાખ્યો બિચારાને. મારો હાહરો રાચે ખૂતું ઘાલીને મારો ઓતડો બારા ના કાઢી નાખે. આજકાલના છોકરાનો કઈ ભરોસો નહીં. બટે જા, ભગાનીએ જઈને જ વાત છે. Thank you પપ્પા. આ છોકરો બારે ગયો છે તો મોકાનો ફાયદો ઉપાડે અને મંગાબાનીએ જઈ અને ચાર થેલી ટેકા ઉપરી 31st તો ડોહાઈ મનાવે. હે ભોજા, ઘરેથી શું બોનું કાઢીને આવ્યો છે? બોનું? એટલે આ મર્દને બોના ના કાઢવાના હોય. મેં તો ડાયરેક્ટ કહી દીધું મારા બાપાને કે આજ તો 31st છે તો પીવું તો પડશે કીધું. આ કપાળમાં કઈ લખેલું છે? વાસવાનું બોનું કાઢીને આવ્યો છું હું તો. તું શું કહીને આવ્યો છે? એટલે મેં તો ઠેકીને કહી દીધું કે હું તો ફેંકતો નહીં, જે હાસુ છે એ કેપરું. મારા કાકાને કીધું કે મારા ભાઈએ કીધું છે કે બજારમાં જઈ અને ભેડા અને બાફેલો ભોંગળો લેતો આય. ઓપારા બોનો તો હારા ઘાટતો શીખી. હવે લવારી ના કરીને શીહલું ગાઢ આ લેતા વિદેશી બોટલમાં દેશી માલ. ભરહાડિયું લાયું છે? હવે તારો બા ભરહાડિયું નથી, પ્યોર મવડાનો છે, ચીકુના દૂધ વાળો. હારું હવે પેક બનાવી નાળ્યા તૂટે છે. એટલે ગલા તો પ્લાસ્ટિક ના લાંબા તા. એટલે તારા ઘરમાં બધા સ્ટીલ ના જ ગલાસ હતા તો ઉપાડીને લાયા રા. મારા ઘરેથી લાયા? પણ તું જો ચારે? એટલે તું બજારમાં સણા લેવા જો ને તાર હું ચેડેથી ભેટ ઠેચીને અંદર પડ્યો અને લઈને આવ્યો રો. એટલે તારામાં મગજ બગજ છે કે નહીં? અહીંયા મારો બાપો લે પેક માર. ખોટ નાખવાનું ભૂલી ગયો કે શું? અહીંયા દારૂ છે કે શરબત નથી? હવે બધી ખબર પડે છે મને, હું કટ્ટર દારૂડિયો છું. આ તો શું કે ખોટ નાખે ને તો થોડોક મેઠો લાગે.
શું થયું લ્યા? ચમ એકદમ તારું મોઢું ડાલડા ઘી જેવું થઈ ગયું? માર બાપાનો ફોન આવ્યો. હા તો બરે શું થઈ ગયું? તાર બાપાનો ફોન આવ્યો? ઓવે, તું એક કામ કર, તું ફોન ઉપાડે ને કહી દે કે હું મરી ગયો. ના હો ભાઈ, હું કોઈ વાત બાત નહીં કરું. તાર બાપો ચેવી ગાળ્યા કાઢે છે ફોડા? ગાળ્યા તો હું રોજ સાંભળું છું, તું કઈ બોલતો નહીં હો. હલો પપ્પા. અરે બટી, ફોન ચમ નથી ઉપાડતો તું? સેચા પપ્પા, હું ભગાનિયા છું. હવે મસ્તી શું કરે છે? ભગાનિયા તો હું છું. હવે ભગાનિયા તમારા બાપનું શું ડાક્યું તું? પપ્પા, મુન ભગો આયા છો ભેડા લેવા બજારમાં. હે બટી, કોઈ અવાજ તો આવતો નથી આજુબાજુ. આ ડોહો પણ પ્રૂફ વગર કોઈ માનતો જ નથી. ડબલે જવા જ્યાં હોય તો કે ભડાકો કરતો માનું. અલ્યા તું તો કોક બોલ, મોઢું ખોલ. બોલે એના બોર વેસાય. હવે બોરા નથી વેસવા, ભેડા વેસ ભેડા. એ ભેડા ભેડા ભેડા, કાળા ભેડા, ધોળા ભેડા, લીલા ભેડા, પીળા ભેડા, વાદળી ભેડા વાળો આયો. વાપર્યું પપ્પા, લારીએ ઉભા છો લારીએ. હું તો બટી પૂછ દે, ઓલા ધોળા ભેડા નો શું ભાવ છે? પેક બનાય, પેક બનાય. ભાઈ, આ ધોળા ભેડા નો શું ભાવ છે? જી, આ ધોળા ભેડા ખાલી 50 રૂપિયા. 50 રૂપિયા કે છે પપ્પા ધોળા ભેડાના. હા તો બટી એને કે કે મને સ્ટીલ ના ગલામાં થોડા ધોળા ભેડા આલી જા. મારા પપ્પા કે છે કે એને ગલામાં ધોળા ભેડા.
Don't you worry.
ધોળા ભેડાનું શાક મને ખૂબ ભાવે, લેજે. પપ્પા, આણે કીધું તું. હેમાબા, તમારા બાપની શગન, આણે કીધું તું, મેં નતું કીધું. ના ના, મારું હારું, મેં કીધું તું. વાહ બટી વાહ, ધોળા ભેડા તો ધોળા ભેડા હો. ચારે ચાર શીહડા ટેકાઈ ગયો ડોહો. હવે માર ખાવાથી બસી જાય એમ કે, નકર મારો બાપો તો હનાળા ભાજી નાખે, હનાળા હુએ. બેટી, હવે ઘરે હેડો. પપ્પા, લાગે નહીં. હવે કોઈ મને શરીર નથી ગયું. બેટી, તને કોઈ બોલતું હોય ને તારા બાપને કહેવાનું, ખોટું ખાલી ઈહાર જાતો રહો. ઓય, મરદનું ફાડ્યું છે. તું ચાનો છે? વાલીમાં નો છે? વાલીમાં ઓરિજિનલ લોઢાનો બનેલો માણસ છું હું. મને હળા નહીં, સમજ્યા?
બધી શાક ટુકડામાં હલવાઈ ગયું, કઢાવજે.